જય શ્રી રામ, જય ભગવાન, રાધે રાધે. ઘણા દિવસ પછી આપણે વળ્યા એક વ્લોગમાં, કેમ કે અત્યારે ભજનની સિરીઝ ચાલુ કરી હતી, મેં તમને કીધા વગર ચાલુ કરી નાખી હતી, એટલા માટે પહેલાં તો સોરી કહી દઉં તમને, કેમ કે કીધું નહોતું મેં ભજનનું નહીં કાંઈ. અને આજના વ્લોગમાં આપણે આવી ગયા અમારા ગામના રોડ ઉપર, કે આના થોડાક દી પહેલાં મેં મૂક્યો હતો વિડીયો કે ઓલો બનતો હતો રોડ, ત્યારે કા બનતો હતો ત્યારે મૂક્યો હતો ને, આપણે કામકાજની ચાલુ હતું, કાંકરાની નાખતા હતા, આગળ મેં મશીનની દેખાડ્યા હતા. અત્યારે ફાઇનલી રોડ બની ગયો છે. એ જો આમ તમે કાળું કાળું દેખાતું હોય છે, ડામર પાથરેલું છે. હાલીને પહોંચ્યા તમારી વેણ આગળ, થોડુંક ઓલું કામકાજ દેખાણું કે પાણી થોડુંક ભરેલું હોય, એટલે એમ નથી કે સારું નથી કર્યો. કુશલ કેમ ભરેલું હોય કહી દેતો
એ રોડ રોલર એટલામાં વધારે સરખી રીતે પ્રોફેશનલ
એમને એમને હરકી રીતે હરકી રીતે અહીંયા આવો. ઓલું ખાબોચી પેલા દેખાતું હોય છે ને બધાને, કેમ ભરેલું હોય કહી દેતા.
જે ખૂણામાં વધારે ખાબોચી એમાં ઓલું રોડ રોલર હાલી ગયું છે, એટલે અહીંયા વધારે દબાણ આવ્યું હોય એના કારણે ખાડો થઈ ગયો છે.
હા હા, જીરી કમથી એટલું ચાલે કા એ તો અત્યારે એ હા વરસાદ ચાલુ થયો હોય અમારે, આપણે માવઠું કહીએ ને, માવઠાનો વરસાદ ચાલુ થયો હોય, કરા પડ્યા હે.
ઠીક, એટલું જ હાલે. આટલો રોડ આટલો રોડ તો સારો કર્યો. કરા પડ્યા.
મેં શોર્ટ વિડીયો મૂકેલો ઇન્સ્ટાગ્રામમાં, તમારે જોવું હોય કે કરાની કેવો પડ્યા, વિડીયોની કેવો હોય તો એ ઇન્સ્ટાગ્રામમાં વિડીયો મૂક્યો હોય, જોતા આવજો. વરસાદની સારો થઈ ગયો એમ તો, બે ત્રણ દિવસથી આવે આવે છે. ચાર તારીખથી ચાલુ થયો, ચાર તારીખે દસ વાગે રાત્રે થયો હતો, પછી આવી જવા સાત તારીખ, સાત તારીખે ચાર વાગે ચાલુ થયેલો. અને આજ તો હું નાહ્યો એવો વરસાદમાં, એટલે પલરેલો નહીં, જો માથે થોડુંક ભીનું હોય છે. ને ચર્ચા તો આજે આપણે મેન રોડની જ કરવાની. એ ટ્રેક્ટર આવે ભરીને, જો એ દોડતા દોડતા આવે, જો વાય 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 વાય.
એ તારા
હા એ રોડ વાળાનું લાગે ટ્રેક્ટર તો. આવો રોડ એ કઈ તારે ક્યાં જવું કાકા, આવો રોડ બન્યો હોય આખો, એ જ્યાં લગીન દેખાય છે કાળી પટ્ટી દેખાય જો આમ. તો આ વિડીયોમાં આપણે આખા આખા રોડની ચર્ચા કરવાની, કઈ રીતે બનાવ્યો, શું શું નાખ્યું, શું કાંઈ કુશલને જાજી ખબર પડશે મારા કરતા. લઈ કઈ છે એમ નો હાલે એમ નો હાલે, મને જેટલી ખબર પડે એટલી હું કહી દઉં, પછી આપણે એની સલાહ લઈશ થોડીક, કેમ કે એને થોડીક જાજી ખબર પડે આના મારા કરતા. જો પહેલાં તો આ કપચીની કાંકરીની નાખીને, આને પેલા વિડીયો મૂક્યો ત્યારે કાંકરા કેવા નાખતા મોટા, એની માથે કાંકરી નાખી ઝીણી, બરોબર, એની માથે ડામર ઓલું પાતળું પાતળું એ ઓગાળીને ગરમ કરીને નાખી ડામર નાખ્યું, એની માથે આ કાંકરી નાખી હતી, આ કાંકરી નાખીને એની માથે ઝીણી કપચી, આ ઝીણી કપચી નાખી થોડી ખાવ ભૂખ નાની કાંકરી આવે ને એ, એની માથે વળી ડામરની ઓલી આવી કાળું દેખાય ને એવું ને એવું ડામરનું નાખ્યું હતું, મશીન આવ્યું હતું એ એ મશીનથી નાખ્યું.
ઝીણી હાવ કપચી.
પછી આ આપણે છેલ્લે આ નાખ્યું, ઝીણી કપચી નાખીને ઓલું ચકડું હાકી નાખ્યું. રોડ રોલર બોરવામાં થોડુંક ઓલું થઈ જાય, રોલર રોલર બોલાઈ જાય એટલે ચકડું કહી દઈએ અમે દેશી ભાષામાં, કેમ કે આપણે બોલાઈ જાય નો મજા આવે. એને ઓલા બધા ચેકિંગ કરવા એ હાયલા જાય આમ જો કેટલે પહોંચી ગયા ચેકિંગ કરવા. આને ચેકિંગ કરીને ક્યાં જવું હોય છે? સરકારી કર્મચારી ચેક કરવા નથી આવતા, ના ચેક કરવા જઈએ બધા ચારે ચાર. એક હે જેનીઓ, એક આપણા પ્રેમભાઈ, એક યુગો હે ને એક પાછી હોય. અમે બે વાહે આવી આમ આપે રોડ રોડ માપે, આને રોડ માપે, રોડ માપીને ક્યાં કેટલા ફૂટ રોડ માપે, એટલે કેટલા ફૂટ થયો?
આ યુગો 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 આય આય
એ ના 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 એ ના.
એ ના એનો હાલ. એ કેટલા ફૂટ રોડ થયો એ કે તું?
એ મને યાદ થોડું આયુગા આયુગા
એ હાલતા હાલતા આવી જાય ધારિયા લગીને, કેમ કે હાલવાની એની મજા આવે. વચ્ચે દેખાડવું ના કહેતો પણ નહોતું દેખાડે એવું, આપણે નથી દેખાડવું. તમે સાઈડમાં જોતા જો પાણી ભરેલા, ખેતરોમાં પાણી ભરી દીધા હરખી રીતના. જેના પાકની અમે ત્યાં વાવતા નથી કોઈ ઉનાળું, વાડી વાળાની નથી, વાંધો ન આવે. એક હે યુગાને એને વાડી એને તલીની વાવેલું, શું ખબર એમાં નુકસાન થાય કે ન થાય. એ બાકી વરસાદમાં નાવાની ત્યાં મજા જ આવી છે ના, રોડ થઈ ગયો એટલે અતિ મજા આવી છે, કેમ કે હવે હાલવાની કાંઈ તપ તકલીફ ન પડે. એ હિંતેર એસી હિંતેર એસી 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 બધે જવા દેશે. લીવર બે બે જ જઈશ, થોડા કાકો આવે એટલે લીવર કાપે, બાકી બમ બમાટી.
મેં
કેટલા આપ્યું હતું મેં આપ્યું હતું યાર. આપણે યાર આ ઉપલું નથી થયું, ઉપલું દેખાય નહીં, સાદું ડામરનું થયું હતું. ઓલા એ ક્યાં જવું હજી? હાલો પાછા વરો હવે. હાલો ઢારી હાલીને આયલા છે, તમને દેખાડ દઉં ઠેઠ લગે. ભલે બ્લોગ થોડોક લાંબો થઈ જાય, સાત આઠ મિનિટનો કરી નાખ્યો
લુકાની કેણા કેણા
વરસાદમાં. હા એ છુક છુક ગાડી આવે. હાલો હાલ હાલ કાંઈ હાલ ક્યાં પહોંચી દેખાય?
હજી દેખાતી નથી.
અમારે નવલખી હાઈવેથી અંદરની સાઈડ જ આવેલું હોય ગામ, એટલે વચ્ચે ટ્રેનની ફાટકની નડે. એ દોયડા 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 જો દેખા કેવા દોયડા દીધે જાય, ઓમ કઈ તો દોડે. હવે એક એમ પડ્યું એટલે અત્યારે જેટલું મોજ કરવું એટલું કરી લઈએ. બાકી કુંજડા ઝૂમ કરીને એમ તમને વાહે કુંજડું દેખાતું.
દેખાડ ઝૂમ કરી.
કુંજડા એટલે હું એ કોઈ કે પૂછતા નહીં, કુંજડાજી ગામડા વાળા છે ને ખબર પડી જાય. આકાશમાં એટલા આધર ઉડે ને વીસ એપને એવા બધા ચિતકડા દોરે. કેટલા આધર એટલે કેટલા કિલોમીટર થતા હશે? કેટલા ત્રણ ચાર કિલોમીટર તૂટી જતા હશે ઉપર કા ફૂટ નહીં, એટલા કિલોમીટર ઉપર. આ નીચેથી તો આપણે મોટું લાગે, ઉપર જાય ને એટલે ચકલા જેવડું લાગે, નાનકડા એવડા એવડા કુંજરા હોય. અત્યારે નીચે તો દેખાય નહીં, પણ આજ કેમ દેખાણું હું ખબર, મેં જોયું નથી હજી નજીકથી. ને કઈ તમને દેખાડ દઉં રોડ નહીં, કેમ કે આપણે વ્લોગ રોડનો બનાવવાનો હોય એટલે આખા આખો જો આ જમીન ને ખેતર બરોબર. અહીંથી આપણે દોઢક ફૂટ હશે ને એવી કુશો, દોઢક ફૂટ બે ફૂટ નાળે કાઢે છે, એટલું ઉપર ચડાવેલો. મેં તમને દેખાડ્યું ત્યારે આ કાંકરા નાખ્યા, એની પછી આ ઝીણી કાંકરી નાખી, એની પછી આ ઉપર ડામર આવી ગયું, એની પછી હજી બે સ્થળ નાખ્યા હતા. એ તોડમાં તોડમાં રહેવા દે રહેવા દે. અહીંયા આજે અહીંયા લગભગ આપણે સેવાય પાડે ને, કેમ કે જો ઓલી બાજુ કેમ કરી આપણે કઈ કે અહીંથી આમ નીચે કોકને ઉતારવું હોય વાહન, બે ગાડીઓ આવે તો વાહન ઉતારવું પડે, કેમ કે આટલી જગ્યામાં સિંગલ પટ્ટીમાં ઉતરે નહીં. એના માટે આ ચડાવી આલી બાજુ, એવી રીતના આલી બાજુ ચડાવશે. અહીંયા ચડાવશે ને એલા નવ્વાણું ટકા તો ચડાવશે મને લાગે. આ ડાયવર્ઝનનો રસ્તો, અત્યારે જે પાણી ભરાયેલું હોય કે રોડ બનતો ત્યારે અહીંથી અમારે બધા જતા વાહનની.
હિટાચી આવશે ને ત્યાં ચડાવ.
હિટાચી આવશે, હિટાચી કે જેસીબી જે આવે એ આવશે ત્યારે અહીંયા ચડાવી દેશે.
હિટાચી હોય ચડાવ.
ઓલા બેહી ગયા હોય. હા ખટારો નથી જોવો, ખટારો બધે જોયો જઈશે હવે.
ઊંધો પડ્યો ક્યાં?
ઊંધો પડ્યો હે.
ખટારો ઊંધો પડ્યો. હાલો તાજે તાજે સમાચાર હે અત્યારના, લાઈવ લાઈવ સમાચાર કે ખટારો ઊંધો પડ્યો એમ કી. હવે લગભગ તો ગપ્પા હે, મને લાગતું નથી ખટારો ઊંધો પડ્યો હોય.
બાઈક કેવું હાલે હે?
તું આવ્યો અત્યારે પડ્યો તો
ના, ત્યાં કાંઈ નહોતું.
વાહન મારા દીકરા દીધે આવે હો. થોડીક શરમ થવા માંડે કે આ એક પછી એક એક પછી બધા હમું જતા જઈએ કે આ શું કરે કહીશ. અહીંયા જો હાડો રોડ દેખાય, દેખાડ દે.
આમાં ડામર સરસ છે.
જો આ કપચી, નાની કપચી, પછી આ નાખ્યું તો આ તમને જે દેખાય નહીં, આ મોટો ડામર, આ લીલો હે જ, આ લીલો.
મોટો ડાંબર, મોટો ડામર, પછી એનાથી આવ ઝીણી કપચી. એટલે
એના પછી આ કપચી નાખી, એના એના હજી ઉપર એક નાખેલી એ કપચી. વાહન આવે જો કેવા સમસમાટ જાય છે ને વાહન, નકર તો ચોથા ગેરમાં પાડતા બીતા બધે,
બીજામાં માના
બીજામાં માં નાખતા
કાટ
ઠતરા દઈને. હજી અડધે એ તમને બ્લોકમાં દેખાતા ભૂલાઈ ગયું એમ, અડધેથી થોડુંક કામ બાકી રાખી દીધું હતું. થોડુંક એટલે કેટલું હોય છે, સો દોઢસો મીટર જેટલું બાકી રહી ગયું હતું, કેમ કે ત્યાં કાંકરીની પૂરી થઈ ગઈ હતી. અમારા ગામના ઉપસરપંચ એવા ગજેન્દ્રભાઈના કહેવાથી રોડ પૂરો કરેલો હતો. એ ગજેન્દ્રભાઈ બીજું કોઈને આપણા કુશલના પિતાશ્રી એવા છે કે જેને કહી દીધું કે આ નહીં હાલે, પૂરો કરો રોડ, એટલે પૂરો કરાવી દીધો એ રોડ. કા પાછું જવું હે? લ્યો મારે ઠેઠ લગીને દેખાડવો હતો. હાલો તો પાછા હાલો હાલો, તડકો નીકળી ગયો, વરસાદની એની કઈ ચિંતા નથી. ઠેઠ લગીને રોડ જોઈ લ્યો, પાછળ કાળી પટ્ટી દેખાતી જઈ છે. રોડ થઈ ગયો કમ્પ્લીટ, આપણું મિશન પૂરું. એ એ મૂકી દે, મૂકી દે, ભીનો હે કાકા.
આ હાથ ઓલે થઈ ગયો,
ડામર ડામર, અને ડામર કહેવાય, કેવું કાળું હે ને.
જોઈ દે થઈ જાય.
જવા દે, રાખ દે, રાખ દે સાઈડમાં. ભાઈ તે નથી મૂક, સાઈડમાં રાખ ને કાકા.
અય માન કાકા, રોડ થયો.
બમ્પ નથી, બમ્પ નથી રાખો તું, સાઈડમાં રાખી દે ને કાકા. નથી રાખો એ ચોટી જઈશે,
અય રમકડું હે કાકા, આયા સાઈડમાં મેક દે ને કાકા, આયા મેક દે, આયા આયા આયા.
રાખી દે ને જ્યાં. એ નથી રાખવું ખેતર વાળા. એ એ ખૈરું લ્યો, રોડ ઉપર રાખા વીકી નાખ્યો, નાખ દે હવે નીચે. હવે કામ વધારે છે કાકા સરકારનું,
લાગ્યું તો
એ નીકળી જાય છે.
આ નવ રોડ હે, સાફ કરો, સાફ કરો.
રેવા દે, રેવા દે, હવે વાહન આવે એટલે હમણાં બધું થઈ જાય.
જો તમે સાફ થઈ સાફ હે, સાફ કરે,
શું શું શું
ચેક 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 ચેક
સાફ કરે છે.
ચેક ચેક.
જગાઈ જવું ને તો ઘરે. હાલો તો આજનો જે રોડનો બ્લોગ હતો અહીં લગી રાખી, કેમ કે રોડ તમને દેખાડી દીધો થઈ ગયો હવે. આમાં કાંઈ નહીં આવે, માથે બમ્પ બમ્પ આવે તો જોયું જાય. તો એ કોક દી હવે મોરબી જઈશ તો દેખાડી દઈશ કે બમ્પ નહીં આવ્યો છે. બાકી કીધું વ્લોગ બનાવ્યો નતો, મજા આવી બનાવવાની. તમને બધાને શું ખબર હોય કેવું લાગતું હોય, કેમ કે ભજનની કરી રહ્યા તમને કીધા વગર અપલોડ. મને ખબર હે, પણ મેં કીધું સિરીઝ કરી જ નાખી આપણે. વ્યૂની હારા આવતા હતા, એકમાં રાજગઢીમાં મને એમાં હારા આવ્યા હતા. ભજનમાં એક મને કયો ગમ્યો, અમારી આ જગ્યાએ હતો આપણે સંતવાણીનો કાર્યક્રમ, ઊભો રહી રહેવા દે, ભજનવાણીનો હતો. એમાં કોણ આવ્યું હતું? ઈશ્વર ભાનાણી.
વાળજા.
ઈશ્વર ભાનાણી કહું શું હતો, ઈશ્વર ભાનાણી જતો ને, હા એ સાહિત્ય કલાકાર હાથે લાગ્યા, કેમ કે એને એવા ભજન ની ગયા હતા ને બહુ મજા આવી ગઈ. એ ન જોયું હોય તો જરૂર જોતા હોજો, આપણે ચેનલમાં હે પ્લે લિસ્ટ બનાવી નાખી ભજનનો આનંદ, સર્ચ મારશો તો આવી જશે અને આપણી ચેનલમાં આવી જશે ભજનનો આનંદ. એમાં હા બેના મિક્સ છે મારા મોન્ટો ભાઈના વિડીયો અપલોડ કરેલા એ. બાકી જે આજનો વ્લોગ એ રોડનો ત્યાં લગી રાખી. હવે મળીએ આપણે વ્લોગમાં જ. હવે ભજનના અપલોડ નથી કરવાનો, એ ચિંતા કરતા નહીં. હવે વ્લોગમાં મળી. એક એક કન્ટેન્ટ તમને કહી દઉં, અત્યારથી મૂકવાનો જે હોય, થોડાક દી પછી મૂકીશ, એક બે વિડીયોઝ પછી, કે યુટ્યુબરને મળવા જવું આપણે, એટલું બાકી સરપ્રાઈઝ રાખી. ને બાકી જે આજનો વ્લોગ એ અહીંયા લગી રાખી. હવે મળી એક નવા વ્લોગમાં નવા કન્ટેન્ટ, ત્યાં સુધી જય શ્રી રામ, રાધે રાધે.